મહુવા માર્કેટિંગ યાર્ડમાં ટ્રાન્સપોર્ટ અને વેપારી વચ્ચેના વિવાદના લીધે યાર્ડમાં લાલ ડુંગળીની હરાજી બંધ રાખવામાં આવી હતી. જ્યાં ટ્રાન્સપોર્ટ માલિકો લોડ થયા બાદ માલની જવાબદારી ન લેવાતા વેપારી દ્વારા લાલ ડુંગળીની હરાજી બંધ રખાઈ હતી. વેપારી અને ટ્રાન્સપોર્ટ માલિકો વચ્ચે સમાધાન બેઠકનો દોર શરૂ થઈ ગયો છે, ત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડની ઓફિસ પર ખેડૂત દ્વારા હરાજી શરૂ કરવા માટે દોડી આવ્યા હતા.
આજરોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ તથા સફેદ કાંદા કુલ મળીને બે લાખ ચાલીસ હજાર ગુણીની આવક થયેલ છે. હરાજીની શરૂઆત કરતા ટ્રાન્સપોર્ટર દ્વારા તેઓની જવાબદારી નહીં એવું જણાવતા વેપારીઓ દ્વારા ખરીદીથી દૂર રહ્યા છે. હાલમાં વેપારીઓ તેમજ ટ્રાન્સપોર્ટર જોડે મિટિંગ ચાલુ છે. ટૂંક સમયની અંદર હરાજીની શરૂઆત કરવામાં આવે તે માટે પ્રયત્ન ચાલુ છે. ફક્ત લાલ કાંદાની હરાજી બંધ રહેલ છે, સફેદ કાંદાની હરાજી રાબેતા મુજબ શરૂ છે.
આજ રોજ ટ્રક વાળા વાળા એસોસિએશને અમને જાણ કરી છે કે ગાડીઓ તમારા જોખમે, તમારી જવાબદારીએ ભરો તો અમે ગાડી આપશું. ગાડી રાતના આજે રાતે, એટલે કે કાલે નવ તારીખ, એટલે કાલે આજે રાતથી બાર વાગ્યાથી જ્યાં ગાડી પડી છે ત્યાં ભરેલી ઊભી રહેશે. એ સંજોગો જોતા અમે વેપારી એસોસિએશન બધા વેપારી એક થઈ અને નિર્ણય કર્યો છે કે ભાઈ, ટ્રાન્સપોર્ટવાળો જવાબદારી લે તો અમે હરાજી શરૂ રાખશું. ટ્રાન્સપોર્ટવાળાએ એમ કીધું કે મારી કોઈ જવાબદારી નહીં. આ હિસાબે અમે માર્કેટિંગ યાર્ડ આજે કામકાજ બંધ રાખશું એવો નિર્ણય કરેલ છે.